નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં સેવ ટમેટાનું શાક. તો સેવ ટમેટાના શાક બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું. જેમાં ટમેટા છે, જેને આપણે આવી રીતના કટ કરી લીધેલા છે. આ સેવ છે, આ રાઈ છે, આ જીરું છે, આ હિંગ છે, આ ગરમ મસાલો છે, આ લીલા ધાણા છે, આ લીલા મરચાં છે, આ લસણીયો મસાલો છે, આ મીઠું છે અને આ હળદર છે. તો સેવ ટમેટાનું શાક બનાવવા માટે આપણે સૌપ્રથમ ગેસ ચાલુ કરી લઈશું. અને આવી રીતના એક તપેલું લઈ લઈશું. જેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તો આપણે આટલું તેલ લઈ લીધું છે. તો આ તેલ ગરમ થઈ જાય એટલે સૌપ્રથમ થોડી રાઈ નાખી દેવાની છે. પછી થોડું જીરું નાખીશું. પછી થોડી હિંગ નાખીશું. પછી લીલા મરચાં નાખીશું. પછી ટમેટા નાખી દઈશું. પછી એકવાર થોડી વાર હલાવી લઈશું. ઉપર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી થોડી હળદર નાખી દઈશું. પછી એકવાર હલાવી લઈશું. પછી થોડો ગરમ મસાલો પાવડર નાખી દઈશું અને હવે લસણીયો મસાલો નાખી દઈશું અને એકવાર સારી રીતે હલાવી લઈશું. થોડી વાર માટે સળસળવા દઈશું.
હજી એકવાર હલાવી લઈશું. જો તમારે શાક થોડું ગળું કરવું હોય તો થોડી ખાંડ ઉમેરી દેવાની અને એકવાર હલાવી લઈશું. પછી એક ગ્લાસ દોઢ ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને 2 મિનિટ માટે તપેલી ઢાંકી દઈશું અને મીડિયમ ગેસ ઉપર ઉકળવા દઈશું. તો આપણે 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે ખોલી લઈશું અને હલાવીને ચેક કરી લઈશું ટમેટા બરોબર ચડી ગયા છે કે નહીં. તો આપણે ટમેટા બરોબર ચડી ગયા છે. એકવાર સારી રીતે ઉકળવા દઈશું. સારી રીતે ઉકળી ગયા પછી આમાં સેવ ઉમેરી દઈશું. સેવ નાખીને ધીમે ધીમે હલાવતા રહીશું. sev tameta મિક્સ થઈ જાય એવી રીતે હલાવી લેવાનું છે. અને હવે ઉપરથી થોડું ધાણા જીરું પાવડર નાખી દઈશું. પછી ઉપરથી થોડા લીલા ધાણા નાખી દઈશું.
તો આપણું સરસ મજાનું ફૂલ ટેસ્ટી સેવ ટમેટાનું શાક બની ગયું છે. થોડું હલાવી લઈશું. તો તૈયાર છે આપણું સેવ ટમેટાનું શાક. તો તમને આ સેવ ટમેટાના શાકનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.